ભગવાન, કોઈ મારી વેદના સમજતું કેમ નથી? ભગવાન, તું મારી વેદના સમજી શકે ખરી? પણ મને તો ખબર નથી કે તું ક્યાં રહે છે. પણ કદાચ મારા પત્ર દ્વારા દ્વારા તને મારી વેદનાની ખબર મળી શકે. મારા પ્રિય મિત્ર ભગવાન, જય ભારત સાથે જણાવવાનું કે હું તારા ભવ્ય મંદિરથી થોડેક દૂર આવેલી એક સરકારી શાળામાં ધોરણ પાંચમાં ભણું છું. મારા પિતાજી મજૂરી કામ કરે છે અને મારી માં અને મારી માં બીજાના ઘરના કામ કરવા જાય છે. હું શું ભણું છું એ તો મારા મા બાપને ખબર પણ નથી, પણ કદાચ શિષ્યવૃત્તિના પૈસા અને મફતનું જમવાનું મળે એટલે રોજ મને પાંચ કલાક શાળાએ ધકેલી દે છે. ભગવાન, મારે આ પત્ર દ્વારા તને કેટલાક પ્રશ્નો પૂછવા છે, પણ મારા સાહેબે કીધું છે કે સાચી વાત જરૂર સાંભળે છે. ભગવાન, મારો પહેલો પ્રશ્ન, હું સાંજે મંદિરે આવું છું અને નિયમિત શાળાએ જાઉં છું. તારી મૂર્તિ પર તો આરસપહાણનું એસી વાળું ભવ્ય મંદિર છે, પણ મારી આ નાનકડી શાળા પર તો છાપરું પણ નથી. આવું કેમ? ભગવાન, મારો બીજો પ્રશ્ન, તને રોજ બત્રીસ ભાતના પકવાન પીરસાય છે, પણ તું તો ખાતો નથી. અને જ્યારે હું મધ્યાહન ભોજન એક સૂકી ભાખરી ખાઉં છું અને નિયમિત શાળાએ જાઉં છું, આવું કેમ? ભગવાન, મારો ત્રીજો પ્રશ્ન, મારી નાનકડી બહેનના કપડા પર કોઈ થીગડું મારવા આવતું નથી અને તારા રોજ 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 નવા નવા પતરંગી વાઘા. વાહ ભગવાન વાહ! સાચું કહું ને, હું તને નહીં, હું રોજ રોજ તારા નવા નવા કપડાને જોવા આવું છું. ભગવાન, મારો ચોથો પ્રશ્ન, જ્યારે તારો પ્રસંગ ઊભો હોય જ્યારે તારો પ્રસંગ ઊભો હોય ત્યારે મંદિરમાં લાખો માણસો સમાતા નથી, અને જ્યારે પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી અને સાંસ્કૃતિક સાંસ્કૃતિક કાર્યક્રમ હોય ત્યારે મેં મહિનાથી તૈયારી તૈયાર કરેલું દેશભક્તિ ગીત રજૂ કરું ત્યારે મારી સામે મારા શિક્ષકો અને મારી શાળાના બાળકો હોય છે. આવું કેમ? ભગવાન, મારો પાંચમો પ્રશ્ન. હે ભગવાન, તને ખોટું લાગે તો ભલે, પણ મારા ગામમાં ફાઈવ સ્ટાર હોટલ જેવું મંદિર અને મંદિર જેવી આશ્રમ શાળા છે. આવું કેમ? ભગવાન, જો શક્ય હોય તો આ પાંચે પ્રશ્નોના જવાબ મોકલજે, જે મારી વાર્ષિક પરીક્ષામાં કામ લાગે. મારે ખૂબ આગળ વધવું છે, મારે ડોક્ટર થવું છે, પણ મારા પિતાજી પાસે સ્કૂલની ફી અને ટ્યુશનની ફી નથી. ભગવાન, તું તારે એક દિવસની દાન પેટી મોકલે તો હું આખી જિંદગી આરામથી ભણી શકું. શક્ય હોય તો મોકલજે. મને પણ ખબર છે કે તારે પૃથ્વી પર ઘણા બધા ભક્તો છે. તો તું મને નહીં મોકલે તો મારા પપ્પા સામે ભવ્ય ચાની હોટલમાં પાંચસો રૂપિયાના પગારે રાખી દેશે. પછી હું તારા શ્રીમદ ભક્તોને સરસ મજાની ચા પીવડાવીશ. શક્ય હોય તો મોકલજે. દોસ્ત, તારા પર સમય અને મારા પર કસમય ઊભા જ હોય છે. અસ્તુ, ભારત માતા કી જય.